હમણાં આંખમાં કંઈક પડ્યું છે આંખમાં.
એટલે આ દીકરી મેરની છે અને દીકરી સંસ્કારી અને ડાહી છે એમાં. એટલે આ દીકરી.
Hello everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. હજી બસ સવારના 7:30 થયા છે. આજે હું કંઈક વહેલી જ ઉઠી ગઈ છે. આજે અમારે જવાનું છે અને રવિવાર છે એટલે નાગલનેશ જાશું આજે. કેમ કે આગળ જાવું તો મારે ગુરુ પૂનમ ઉપર, ગુરુ પૂનમના દિવસે તે બહુ જ વરસાદ હતો તો તે દી ના નીકળાણું, એટલે આજે અમે જાશું. એન્ડ બસ તમને હું બતાવું કંઈક. તો આજે મસ્ત એકદમ લાગી ગયું છે, જોતી હતી સવારે. ને આ મની પ્લાન્ટ છે, તો આમાં વળી હું સવારે વહેલી ઉઠું ને તો ક્યારેક ક્યારેક આવા ખરાબ પાન ને હોય ને એવા કાઢતી હોય. તો તો કેટલા મસ્ત મસ્ત હોય. તો ગાઈઝ એકદમ હવે હું મસ્ત રેડી થઈ જાઉં. અહીંયા જો બાજુમાં મંદિર છે તો ત્યાં આરતી પૂજા બધું ચાલુ થઈ ગયું છે ને. તો હવે હું જલ્દી નાહી આવું, એકદમ મસ્ત રેડી થઈને પાછી તમને બધાને મળું. ત્યાં સુધી બાય બાય, સી you. તો ગાઈઝ હું રેડી થઈ ગઈ છું અત્યારે, તો હવે અમે જાશું અત્યારે. હા હાલ. તો ગાઈઝ અત્યારે અમે બસ સ્ટેન્ડે છે અને કઈ નથી. તો ફાઇનલી ગાઈઝ અત્યારે અમે બસમાં બેસી ગયા છે, મેંદરડાવાળી બસમાં. અમે 9:30 બસ સ્ટેન્ડ પહોંચી ગયા હતા, બટ ત્યારે જ એક્ઝેક્ટ ત્યારે જ બસ વહી ગઈ હતી. તો છે પાછી 10:15 વાળો આવ્યો. તો અત્યારે અમે બસમાં બેસી ગયા છે, હું મમ્મી બંને. ને પાછળ આખે આખી બસ ખાલી છે, મતલબ સ્પેશિયલ અમારા માટે જ બસ આવી છે. નહીં.
તો ગાઈસ, અત્યારે નવા ગામ પહોંચી ગયા છે. હવે અમે થોડીક વારમાં જ પહોંચી જશું મેંદરડા. તો મેંદરડાથી હું બ્લોગ પાછું કન્ટિન્યુ કરીશ. અને તો ગાઈઝ, અત્યારે અમે મેંદરડા પહોંચી ગયા છે અને મેંદરડાથી ચિરોડા જવાનું છે. તો અંદાજે ત્યાં ખબર નથી, પણ અંદાજિત 3થી 4 કિલોમીટર જેટલું થતું હશે અહીંથી. ગાઈઝ, અમે અત્યારે ચિરોડા પહોંચી ગયા છે ને હવે ડાયરેક્ટ હું ત્યાં નાગલનેશ મંદિરે જઈને તમને બતાવીશ, દર્શન કરાવીશ એમ. તો આ નાગલનેશ છે ચિરોડા અને દાત્રાણા સીમાડે વચ્ચે આવેલ છે, પણ ત્યાં નથી જવાનું આજે. આજે અહીંયા ગામમાં જ છે મનુમાં, તો અમે અહીંયા છે ગામમાં જ જશું. અને આંખમાં કંઈક પડ્યું છે, આંખમાં જીવડું બીડું ખબર નહીં.
આ તો તે મને કીધું તો નથી. એ ન્યા બાથરૂમનો ગોખલો છે ને મારા વાળો ઓલો એટલો, એમાં દુધિયા કલર. જય માતાજી. આજ 25 વર્ષથી આ માને હિમાળે બેહું છું, પણ પાણીને હિસાબે પુલ ધોવાઈ ગયો, રસ્તા ધોવાઈ ગયા, એટલે બેટા આ રવિવાર મારે અહીંયા કરવો પડ્યો. ગામમાં કર્યો, પડી જાહે હાઈ, પણ માં નાગબાઈ જેવી મને અહીં મજા ન આવે, કારણ કે 25 વર્ષથી આ માનો રવિવાર હું માતાજીએ જ ઉજવું છું. હજારો દુખી આવે માં, ખાલી માના આશીર્વાદ લઈ જાય અને એને માં ભગવતી સારું કરી દે છે. અને કોઈ દુખિયાએ મને અબજર નથી દીધો કે માં મને સારું નથી થયું. બસ એ વાતનું મને આમ મારી માનો પોરસ છે કે મારી માને પ્રતાપે ભલે ને ગમે એવા દુખી આવે, પણ એકવાર લાંઘી લોટીને એને જવાબ દેવો પડે. હું બસ માને માનું છું, માના ધૂપધુવાડા કરું છું, માની ઉપાસક છું અને સૌ ચારણની દીકરીમાં. એટલે મા માટે મને અખૂટ શંકા શ્રદ્ધા છે અને મારી માનો વિશ્વાસ છે. કારણ કે મહેમાનો બહુ આવે, બપોરે પ્રસાદ લે, સાંજે હવ હવની રીતે હવ જાય, કોઈ આરતી કરીને જાય, કોઈ પગપાળા આવે, કોઈ ભોં ભરતા આવે. પણ મા જગદંબાનો એટલો પ્રતાપ છે કે રોતા રોતા આવે અને રમતા રમતા જાય. એટલો મા માથે મને વિશ્વાસ છે કે મા મારે કાંઈ નથી જોતું, એક ચારણની ઝૂંપડીની લાજ રાખજો અને ચારણ જગદંબા તરીકે મા મને જીવી લેવા દેજો. બસ એટલું તમારી પાસે માગું કે મા મને સતવિચાર અને સતબુદ્ધિ દેજો અને દુખિયાના દુઃખ દૂર થાય એવી અમારી માથે એ નાગલ નેહડાવાળી મીઠી મેરમાં રાખજો. સદા એક જ તમારો આધાર છે અને તમારે આધારે આમ ભવ પાર ઉતરી જાય એવા મા અમને આશીર્વાદ દેજો કે ભવો ભવ તમારી ભક્તિ ન ભૂલાય એવા મા તમારા ચરણોમાં કોટી કોટી વંદન, લાખો લાખો વંદન. જય માતાજી, જય જોગમાયા. તમે જલપાબેનને વિદ્યામાં સપોર્ટ કરજો અને વિદ્યા બનાવે છે. એટલે આ દીકરી મેરની છે અને દીકરી સંસ્કારી અને ડાહી છે એમાં. એટલે આ દીકરીના વિદ્યામાં તમે હવ ભાઈઓ બહેનો, મારા સેવકો, તમામ મહેમાનોને જેને સાંભળે એ આ દીકરીને સપોર્ટ કરજો. મારા તમને આશીર્વાદ છે. જય માતાજી.
હાલો સ્ટાર્ટ.
શાબાશ બેટા.
હાલ ને મારે લઈ જાઓ એ તને. ના ના, હાલ તો. હેલો ગાઈસ, તો અત્યારે અમે નીકળી ગયા છીએ અને હવે જાય છે અમે ડાયરેક્ટ ઘરે જુનાગઢ. અત્યારે પણ જો સ્પેશિયલ અમારા માટે બસ આવી. સોરી ગાઈસ, અત્યારે કોઈ બહુ નથી એટલે ખાલી છે આખી બસ. તો ગાઈઝ, અત્યારે અમે જો આ ગુલાબના રોપ લેવા અહીંયા આવ્યા હતા, તો મેં એક આ લીધું અત્યારે. બાકીના બધા સરસ હતા, પણ અત્યારે મેં એક ગુલાબ જ લીધું છે.
આનો કામ ભાવ છે તો ઓલાનું પૂછેલું.
હેલો એવરીવન, I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. તો હવે આપણે મળશું આગળના બ્લોગમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
Hold me close till I get up. Time is barely on our side.